આકાશવાણી જો ही ભુજ કેન્દ્ર आहे. રજૂ કરિયું था અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભાભીણું અજ સ્ટુડિયો में આયા આहीं દમયંતીબેન બારોટ. હાણે દમયંતીબેન બારોટ જો પરિચય ॾियां त દમયંતીબેન બારોટ નિવૃત્ત ડેપ્યુટી કલેક્ટર વઈ. સાહિત્ય में इन जो ઊંડો ખેડાણ आहे અને એની જો શોખ आहे વાંચન, લેખન, નિબંધ, ગાયન અને દરેક કલા में એની જો પાસો અભિન્ન आहे. દમયંતીબેન जी ॿई ॻाल्हि કરિયાं त દમયંતીબેન બહુ જ સારા શ્રોતા આહિનિ અને હાણે त અનુવાદક આહિનિ. દમયંતીબેન સારા સારા પુસ્તકેં જો અનુવાદ કરીએ था. त હલો દમયંતીબેન કે મેલો ને દમયંતીબેન जी ॻाल्हियूं સુણું. મણિયા મોહન દમયંતીબેન આકાશવાણી પરિવાર આંકે હોંબસે આવકારે थी.
આભાર વિષ્ણુભાઈ.
અસાંજે શ્રોતાએ કે આંજો ટૂંક में પરિચય ॾियो.
જરૂર. મુંહિંજો નામ त ऐं ચિયાं इन પ્રમાણે દમયંતી आहे. આઉં ગઢવી ચારણ જ્ઞાતિમાંથી અચાં थी અને સારી ॻाल्हि त ઈअ आहे કે અॼु આઉં મુંહિંજે પેટ જે નજીક જે ઓળખીતે વિષ્ણુભાઈ जी સામે અહીંયા પરિચય में વધારે त ई ચાં કે આઉં શિક્ષણ ક્ષેત્ર में BCom, L L B, D I D, B M S કયો आहे અને સરકારી નિશાળ में જ આઉં ભણી અહીંયા.
ખાસ દમયંતીબેન અજ વાર્તા જો વાંચીકમ કરે વારા આહિનિ. દમયંતીબેન जी કચ્છી બોરી જ બરુકી आहे એટલે અને મજા जी ॻाल्हि કરો ખબર आहे ભાઈ ભેણું, દમયંતીબેન મુંહિંજી લખેલી વાર્તા જો વાંચીકમ કરે વારા આહિનિ. મુંહિંજો પુસ્તક કચ્છી વાર્તા સંગ્રહ છાભાસ इन में જાનું हिकिड़ी વાર્તા જો વાંચીકમ દમયંતીબેન અજ કરે વારા આહિનિ, इन લાइ કરીને આઉં त બહુ ઉત્સુક આહિયાં અને આશા રખાં थो પણ ही વાર્તા ગમતી. त હલો સુણું દમયંતીબેન વેઠા વાર્તા.
આઉં પણ એટલી જ ઉત્સાહિત અહીંયા સુણાયેલા પણ, કારણ કે વિષ્ણુભાઈજી લખેલી आहे એટલે મુંહિંજી આશા, ઈચ્છા અને આનંદ ઓર વધી વિયો आहे. त અॼु આઉં વિષ્ણુભાઈ ચોપડી आहे, પુસ્તક आहे છાબાસ, इन जी વાર્તા लिखवी વાંચ્યા थी. વાર્તા જો શીર્ષક आहे लिखवी. મોંઘી, તોજે ઘરે ધીઉ જો જન્મ થયો. મોંઘી હેતરો સુણીને જ સાવ શૂન્ય થઈ રહી હુઈ. સુવાવડ जी પીડા કના સવાઈ પીડા જાણે મોંઘી કે ही વાવડ जी સુણે તે થઈ તે.
સોળ તે ઝૂંપડી બધીને રોંદલ સોળે વરે जी મોંઘી કોક દારૂડીએ जी વાસના જો શિકાર થઈ હુઈ. મોંઘી જા અધા પણ નવા. મોંઘી ને એની મા બજ રહ્યું તે. મોંઘી કે પીટજે પેટ में ॿાર આए ई વાવડ મિલ્યા તેર મોડો થઈ વિયો હુઓ. ને મોંઘી जी मां સમાજ જે ધ્રા में की પગલા ગિનેલા પણ ધીર જઈ તે. પોઈ થોડા ॾींहं મોંઘી કે બે ગામ હલાઈ ॾिने ને એન जी मां ચે સુવાવડ અચે તે સમાચાર હલાઈજ ને પુત્ર અચે તો કોઠી અચીજ ને ધી અચે त केॾांक ફગાઈ અચીજે ફગાઈ અચીજ. સુણીને મોંઘી કે દિલ में ધ્રા લગો. પિંડ ભલે નંઢड़ी હુઈ તાએ માજો જીવ તો વો જ ન. મોંઘી जी धी રોની તે ને એની નંઢड़ी છોરી जी રણીએ में પણ મોંઘી કે ઈ જ સુણાણું તે કે ધી અચે त ફગાઈ અચીજ. ધાવણ जा પ્રાણ આયા તે પણ મોંઘી જે જીવન में મિંજાતા પ્રાણ રહ્યા જ ન હુઆ. મોંઘી વિચાર કે કેॾા ફગાઈયા. વિચાર में ને વિચાર में ॿ ચાર ॾींहं ईअं નિકરી વિયા. हिकिड़ो ॾींहुं राति जो મોંઘી ધી કે ખણી ને ફગાઈલા વઞે વારી હુઈ સે इन પેલા વિચાર કે પેલા મુંહિંજી ધી કે સॼી નેરી त गिना. हिकिड़ो ॾींहुं राति जो મોંઘી ધી કે ખણીને ફગાઈલા વઞે વારી હુઈ સે इन પેલા વિચાર કે પેલા મુંહિંજી ધી કે સॼી નેરી त गिना. નેરે त કન નીચે નિડી તે વॾी લાખ હુઈ. સે મન में વિચાર કે ही મુંહિંજી લાખી. રૂંધે રૂંધે પગલા ભરદી વઈ ને હલઈ વઈ તે. हिकिड़ो પગલો ઇનકે સો ઘાવ જેતિરો લॻો તે. સાવ સુનકાર में કેॾા કોઈ ન ॾिसे ती धी खे રખીને મોંઘી સાવ છેડે में કેॾાક વહી રહી. ई નેરે તે કે કેર તો કોઠી વઞે નેરિયા त ખરી. જરા જરા સજ ॾिसाणो છાપે વારો મુરજી છાપા વેરાયેલા નિકર્યો હો. ઉ ॾिઠे તે हिकिड़ो સાવ તાજો જન્મેલ બાળક કચરે में રોનો તે. મુરજી નેરે त લાટ ફૂલેં જहिड़ी કોક ધી છॾી વિયો હુઓ. મુરજી जा ॿ પુત્ર હુઆ સે ધી લાइ ઇનકે હેત જજો હુઓ. મુરજી ધી કે ઘરે કોઠી ને વહુ શાંતા કે ॾींदे ચए કે મૂંખે ધી કુદરત ॾिने. મોંઘી મણી નેરે તે કે કોક છાપે વાળો મુજી ધી કોઠી વિયો. हेॾा सांता हिन नंढी ढींगली खे न अपनाए, पण मुरजी तां पिंहिंजे मन से धी सम्झी ज गिणे में। मुरजी सम्झू के शहर जे अनाथ आश्रम में वियो ने धी ॾेई आयो ने ओॾां भलामण पण कयईं। मेणे मास आउं मिलेला अचींदोसीं ने थोड़ा जजा रुपया पण भरींदो। ऐं हिन धी खे भणाईजा, सारा संस्कार ॾिजा। अनाथ आश्रम वारा हिन छोकिरी जो नालो रखिया लिखवी। लिखवी हरे हरे वॾी थई ते चंदर चौॾस मुरजी अचे ने लिखवी खे मिली वञे। लिखवी हाणे लाट वॾी थई रही हुई। हिकिड़ो ॾींहुं मुरजी लिखवी खे मिले लाइ आयो हो। से लिखवी मुरजी खे पुछे, ऐं मुंहिंजा पप्पा आयो त मुंहिंजी मम्मी केॾां आहे ने आउं हेॾा आश्रम में कोरेला रहां थी। मुरजी पंहिंजी मन जी ॻाल्हि चई ने हलंदो थियो ने मणे हक़ीक़त चई ॾिने। लक्ष्मी खे मन से बोरा खार विया क मुंहिंजा मां पीउ कहिड़ा हूंदा, कहिड़ा हूंदा जेको मूंसे अहिड़ो कयां। पर धन हिन मुरजी बापा के मूंखे धी वारे जी रखी ने वॾी कयां। लक्ष्मी हरे हरे वॾी थई ने आर्कियोलॉजिस्ट बणी। ॻाल्हियूं, चीज़ूं, महल, हवेली जा नवां नवां संशोधन के ते ने लाट जहिड़ी सुखी थई हुई। हिन मोंगी खे पण लाट सेठिया साहूकार जो घर मिली वियो हो। सॼो ॾींहुं उॾां रे उन जे घर ने छोरे जी साचवणी करे। सेठ सेठाणी ने टे छोकरा जाम रुपयो घरे मणे सगड़ ने मोंगी घणे वरे थिया हेॾा कम के ते। हाणे मोंगी खे हेॾा कमवारी न पण घर जहिड़ो लॻो वेठे। मोंगी जी सेठाणी हमेशा मोंगी खे चए, मोंगी मूंखे भॻवान धी जी खोट रखे हैं, हिकिड़ी धी न आई। सेठाणी जी ही धी नाई जी ॻाल्हि सुणी ने मोंगी खे पिंहिंजी धी लाखी संभरी अचे। रूगा लुछी ने रसोड़े में कम में लॻी वञे, पण मन में त लाखी ज ॾिसजे। हिकिड़ो ॾींहुं सेठ जो वॾो पुत्र पप्पा खे चयईं, पप्पा हिकिड़ी सरस हवेली नेरी आहे, कोई सारा आर्कियोलॉजिस्ट मिले त पाण रिसर्च कराई ने सेल में कढियूं त चार घणा रुपया उभा थींदा। जे ऐं हा चवंदा हो त आउं डील फाइनल करियां। सेठ चयां, जे एतिरो ख़ासो नफ़ो मिलंदो हुए त मुंहिंजी कुलाई न आवे। सेठ जो वॾो पुत्र युवराज डील निकी के ने छापे में जाहिरात ॾिने, We need a best archaeologist in this city, man or woman would be optional.
हेॾा लक्ष्मी पण सारे कम जी शोध में हुई। छापे में जाहिरात वांचे ने युवराज खे फ़ोन લગાઈને ચે, મૂંખે નોકરી जी ज़रूर आहे। युवराज तेरे ई पुछे, What is your background? Lakhmi જવાબ વારે, I want to create my own background by myself. हेतिरो जवाब सुणीने युवराज चई ॾिने, We will meet you tomorrow. युवराज ने लक्ष्मी मिलिया। युवराज जॾहिं लक्ष्मी खे ॾिठे तॾहिं नेरींदो ज रही वियो। रूप में थोरी सामरी हुई पण नेणे न खे शोभई ते। युवराज जो बांधो पण मढेलो हुओ। वटवारू मुछियूं ने रते कलर जे खमीस में युवराज हीरे नो ओछो न लॻंदो हुओ। कम जी ॻाल्हियूं पूरियूं थियूं। लक्ष्मी चए, I will call you tomorrow. युवराज तेरी पुछी गणे, Can I drop you? Lakhmi सनो खिलई। एतिरे युवराज बुलेट चालू के ने लक्ष्मी पुठिया वेठी। जीवन में पहली बार कोई मुछियारे जी हेतिरी मूर में लक्ष्मी अॼु वेठी हुई। से थोड़ो नओं लॻंदो हुओ। युवराज वरी पुछे, Are you comfortable? Lakhmi चई, यस। पोइ त रोज़ लक्ष्मी ने युवराज मिले, कम जी ॻाल्हियूं करिए ने हरे हरे मोए हिकिड़े ॿिए जा सुख ॾुख सम्झींदा थी विया। थोड़े ॾींहं में लक्ष्मी पिटजी जीअण जी सचाई पण चई ॾिने। ई मिड़े ॻाल्हियूं सुणीने युवराज खे लक्ष्मी लाइ जिजो मान वधियो। पोइ त लक्ष्मी सॼे ॾींहुं में कुरो कंहिं केतिरो कमु कंहिं ई मिड़े ॻाल्हियूं युवराज खे न चए त्यां सुधी निंदर न करींदी हुई। लक्ष्मी ने युवराज हाणे सम्झी विया। युवराज जा पप्पा पण युवराज खे पेणाए जो वीचारींदा हुआ। युवराज खे पुछिया, तोखे कोई छोकिरी गमंदी हुए त चई ॾे, न का असीं असांजी रीते नेरे जो चालू करियूं। युवराज पिंहिंजी मन जी ॻाल्हि चई ॾिने ने घरे मिणे चयां, तोजी राज़ीपे असांजो राज़ीपो। हेॾा लक्ष्मी खे पण घर मिलियो। इनखे अहिड़ो लॻो કે ही ॻाल्हि त गजबणे ख़ासी थींदी। लक्ष्मी मुरजी बापा खे फ़ोन करीने मुणे हक़ीक़त चए। मुरजी बापा त कन्यादान जो लावो ॻणा हिरक हिरक कयां ने लक्ष्मी ने युवराज जा रंगे चंगे विया थिया। लक्ष्मी पेणीने घरे आवई त मोंगी घर में बुआर कढे ते। ज़रा बार मोंगी लक्ष्मी खे नेरदी रही वई ने लक्ष्मी जी अखीअ में ॼण पिट ॾिसंदी वे अहिड़ो मोंगी खे लॻो। विया जे ॿिए ॾींहुं मुरजी बापा लक्ष्मी खे कोठेला घरे आया। मोंगी मुरजी बापा खे नेरी ने ॼण चरई थी रही, भान भुली वई। पोइ तेरे ई लक्ष्मी खे चेला वई, वहू पुत्र आंजा बापा खे कोठेला आया आहीं। लक्ष्मी लाट घरचोड़ो पहिरे हुई, नड़ी में हार जी डोरी बंधाणी न ते से मोंगी खे चए, आंटी मूंखे डोरी बंधी ॾियो ने। मोंगी जहिड़ी डोरी बंधेला वई तहिड़ो कन नीचा नड़ी ते ई ॾिठे ऊज लाख।
ઉન જ ટાણે મોંઘી મણે સમજી વઈ. મોંઘી કે સમજાણું ન તે કે રૂએ કે ખીલે, મોંઘી કે મિલે જો આનંદ કે ખોઈ વિજે જો રંજ. મોંઘી રૂંધે રૂંધે મુરજી બાપા વટે વઈ ને મણે ગાલ પૂછે. મુરજી બાપા મણે ગાલીએ में હા ચ્યાં ત્યાં તે લક્ષ્મી પણ નીચે અચી ને સુણી ગણે. મુરજી બાપા મોંઘી કે ચ્યાં અહીં હુઆ જેકો અहिड़ी ફૂલે જहिड़ी धी રખી વિયા હુઆ. મોંઘી રૂંધે રૂંધે હા ચે ને લક્ષ્મી દોડદી આવી, માં કે બખ વિજી ને રૂંધે રૂંધે પૂછે કે માં તું હેડો કુલે કે? મોંઘી કી જ ન પૂછી સગઈ. મોંઘી સાવ મૂંગી થઈ રહી.
ભા ભેણું, મૂં દ્વારા લખેલી વાર્તા અને દમયંતીબેન દ્વારા વાંચેલી વાર્તા આંકે કहिड़ी લॻી સે મૂંખે ઝરૂર ચओજા. હાણે ટેમ થયો आहे રજા ગિને જો. આમિયા વિષ્ણુ ગોર હલો કરિયું ગાલ જે ઉપક્રમે ફેરી મિલબો, ત્યાં સુધી મૂંખે રજા ॾियो. અચી જા.